સરથાણા વિસ્તારમાં સત્યાવીસ વર્ષની ફિઝિયોથેરાપિસ્ટ રાધિકા કોટડિયાએ નવમા માળેથી નીચે કૂદી આપઘાત કર્યો. સુરતના સરથાણા વિસ્તારમાં સાંજે એક હચમચાવી દેનારી ઘટના બની હતી, જેમાં સત્યાવીસ વર્ષની ફિઝિયોથેરાપિસ્ટ રાધિકા કોટડિયાએ નવમા માળેથી નીચે કૂદી આપઘાત કર્યો હોવાનું બહાર આવ્યું છે. સરથાણા જકાતનાકા પાસે આવેલા અતિથિ કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં આવેલા ચાઇલ્ડ પાર્ટનર કેફેમાં બેઠેલી રાધિકાએ અચાનક ખુરશી પરથી ઊભી થઈ અને કોઈ પૂર્વ સંકેત વગર નીચે છલાંગ લગાવી દીધી હતી. મળતી માહિતી મુજબ, રાધિકા વાલક પાટિયા વિસ્તારમાં રહેતી હતી અને ફિઝિયોથેરાપિસ્ટ તરીકે પોતાનું પ્રાઇવેટ ક્લિનિક ચલાવતી હતી. અચાનક લીધેલા આ અંતિમ પગલાના કારણે કેફે અને કોમ્પ્લેક્સમાં અરેરાટી ફેલાઈ ગઈ હતી. પડતાની જ અસરથી રાધિકાને ગંભીર ઈજાઓ થઈ હતી. ઘટના બાદ લોકો એકઠા થયા અને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવી હતી. એકસો આઠની ટીમે તપાસ બાદ તેને ઘટના સ્થળે જ મૃત જાહેર કરી હતી. ઘટનાની માહિતી મળતા સરથાણા પોલીસ અને પરિવારજનો તરત જ સ્થળ પર પહોંચ્યા હતા. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે રાધિકાની તાજેતરમાં જ સગાઈ થઈ હતી. તેમ છતાં આકસ્મિક રીતે આ પગલું કેમ ભર્યું તેના પાછળનું ચોક્કસ કારણ હજી સુધી સ્પષ્ટ થયું નથી. પોલીસે રાધિકાનો મોબાઈલ ફોન જપ્ત કરી લીધો છે અને પરિવારજનો સહિત નજીકના લોકોના નિવેદનો લઈ આગળની તપાસ શરૂ કરી છે.